ડોશીન કહેતો તો કે આ તમાકુ માં હોર રાખ, તમાકુ માં હોર રાખ, હોર નહીં રાખતી ને જીવાત પડે છે. ના ના, આ તો તારે તમે જો તો સેધુબાની તમાકુ બધા ચેટલી તમાકુ આવી છે, ચેટલી વાઈ છે, નજર ના પોકે, નજર ના પોકે સેધુબાની. આ તમે જો તો સેધુબાની ચેટલી બધી તમાકુ. ડોશી કઈ કઈ થાક્યો. ના ના, ડેગે ડેગે હું તમે જો તો પેલો દલ્યો મારો ઓરછો આયેલો ઘેર, તે કે ડેગે ડેગે આવ્યું છે. અને આ ડેગે ડેગે આ હા બધું શું કર્યું છે? આ સા હું ડેગે ડેગે. તમે જો તો પેલો દલ્યો ક્યાં ક્યાં કરતો તો ડેગે ડેગે, આ ડેગે ડેગે સા હું આનું જાદુ, હું જાદુ.
જાદુ. જાદુ.
ના ના, મંડ્યો છે. આ આયો એ આયો પાછો, હોમો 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 ના આવતો. હું લાયો છે પાછો
જાદુ.
ઓહો, તમે જો તો મારી બાપની શોખન ઘણા બધા રૂપિયા. હો થપ્પીઓ થપ્પીઓ છે ગોમનો છે જાદુ.
જાદુ.
મારો ઓરછો તમે જો તો સેધુબાને નાલો નાલ કરી નાખશે. લે હેડ ઘેરે, ડેગે ડેગે કરતો કરતો ઘેરે. ડેગે ડેગે મારું ઓરછું જબરું છે. તમે જોવો તો નાના પૈસાની થપ્પીઓ આલે છે ડેગે ડેગે કરી. ડોશી, એ ડોશી, કર ડેગે ડેગે કર. ઓય આ જો, ઓય હું લાયો છું જો.
એ બાપ, આ હું લાયા છો?
અરે તું જો, આ તો ડેગે ડેગે છે. ડેગે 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 ડેગે. જો તો આ જાદુ છે, જાદુ.
હું ડોહા સાહેબ અહીં આટલા બધા પૈસા
આલ્યા ડેગે ડેગે આલ્યા.
હા
તાણ તું જો, આય આય, બસ બસ, હા હા, બસ ડેગે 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 ડેગે. ઓય ઓય, તમે જો તો તમે હા તિજોરી મેલ દે, તિજોરી મેલ દે.
ડોહા, તિજોરી મેલ દઉં.
અને આ તો તું જો તો હવે સેધુભા માલો માલ, આખા ગામમાં સેધુભા નો વાત. તું જોવો તો અલી, તું જો તો કોક મહેમાન આવે છે, પેલું લેતી આય, ટાટુ લેતી આય, ટાટુ લેતી આય. ડેગે ડેગે નો બી ઢોકી દે, ઢોકી દે, ઢોકી દે, ઢોકી દે,
એ લીલા પીળા તાર નેતા ફરકે, લીલા લીલા પીળા તારા નેજા ફરકે, લીલા નેજે પાઠે પધારો રણુ જોના રોમા પી.
બસ ઢોકી દે. આ મોડ થાય, મોડ થાય, મોડ થાય, મોડ થાય, નહીં બેહું.
આ તો પેલો ભજન હતો કે તે કીધું કહેતો જાઉં.
હા હા, બરોબર બરોબર બરોબર.
હા,
હા, અરે ઈ ચો બેજી ઉલસી છે.
આવું આગળ છે યાર. આ કોક બોલા હે ને
એ તો ટેપ લાવ્યો, ટેપ મોય મોય વાગે છે.
આવું ડેગે ડેગે.
ઓ ડેગે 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 પેલા બોલાવી મનસીમાં બોલાવી.
આ પેલા બોલા તવન.
એ મનસીમાં આયો
તો પાછા સઠના ભજન રાખે આવજો.
હાર હાર, સઠનો રાખ, ચોથનો રાખ, તું જાય યાર, મોડું થાય છે.
ઘરે બેહવા દીધો.
અલ્યા નહીં બે આવું તો જજે પૈસા પેલો મનસીમાં બોલાવી. જા જા.
ચાય પીવા નહીં દેતા યાર.
કોંતામાન ભેંસ વિવાની છે, બળી બનાવી છે, જા.
એવું હે?
ઓવે, લેટવું છે બળી, જબરો લેટવો છે બળી.
હા
ડેગે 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 તું જો તો ડેગે ડેગે છે તાણે કેવું છે જબરું તું જોવો તો.
હા, પણ ડોહા હું કીધું પેલા તો હું તો એવી બીવાણી ને બાપ.
અરે આખો તું જોવો તો તારા માટે દાગીના જ લાવવા છે.
પણ ડોહા પૈસા શોથી લાયા આટલા બધા?
એ પૈસા ઓને તું જોવો તો ઓમ ઓમ કરે છે ને ઓમ ઓમ કરે છે ને ઓમ. આ જો, આ હા હા, ડેગે કરી કરીને પૈસા આલે છે.
ડેગે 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 ડેગે. હા, પણ મને તો બહુ બીક લાગે, રાતે સપનામાં આવે એવું છે બાપ.
આ પેલો દલ્યો નતો કેતો ડેગે ડેગે, એ આર્યું એ જ તાણ.
હા હા, ઓ વાતાની મોય દાડા બીવાય એવો ધક્કો મારા ધબકારા વધારી દીધા હતા.
આ તાણ તું જોવો તો હું પોણત કરતો તો ઈ આયો તો દલ્યો કેવા.
પણ તમે ભલું ના બીવાણા.
આ તો સેધુભા સેધુભા છત્રીની સાતી વાળા તાણ તું જોવો તો કદી બીવાય ના. હવે તું જોવો તો પેલો ભોડાડ એવો બીવાય છે, મને લાગે છે ઓય જ આવે છે લી.
હા
હંતાડે ઓને મોય હંતાડે, ઓને ઠેકોણું કર, ઓને ઠેકોણું કર. પેલો આવે છે તું જોવો તો દલ્યો આ ઠેકોણું કર, ઠેકોણું કર. બસ ઊભી રે, મને ઈ બેહવા દે ને તો આ તો ખહ નહીં પાછો. તારે એમ કેમ ના તો કુર્સી લાયા છે. હા તું જોવો તો બોલતી ના, હા બોલતી ના. અને એને વાંચી જવા દેજે.
ના ના, તમે જો તો મારા વર્ષા કોઈ ટીડકો લોહી પીવું છે, કોઈ ટીડકો લોહી પીવું છે.
આવો.
તાણે હું
એ ખાટલો ખાટલો ભાગી ગયો, ભાગી ગયો છે. કાલ જ બિલ્ડિંગ મરાઈ જા. ઓવે પેલા બોલાવી કોંતામાન ઘેર, કોંતામાન ઘેર ભેંસ પીવાની બડી બનાવી, બડી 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 બડી.
હોભળો કે પંપ પંપ છે, પંપ દવા છોટવાનો
આ પંપ કોંતામાન ઘેર નવ કાલ નહીં લાયા, નવ લાય, નવ લાય.
હા ના, કાલે જ નવરાય.
નવ લાય, કશું વાંધો નહીં, હેડો.
ઓવે જા, જો આવજો.
હા અલ્યા
હા કશું નહીં, કશું નહીં. એ તો હું બોલ્યો ડેગે ડેગે ડે, મને દલો બીવાય છે.
બે હવે પાછું ના અલે હાળું, એ તો તું જોવું ને તો અમે ધબકારા બેઠા છે, અમે તું જોવું તો પાછું નોમ નહીં યાર તું યાર.
નાહી જાને તો આવશે હમણો.
હા હા રે
હા બોલ ડેગે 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 ડે.
હાય, પણ અમે તો બીવા તે તો જતા જ રોત વગર
તો જતો રહ્યો. બોલ બી કણિયો છે. આ બહુ કરશું કેવાને
અને હંતર ડેડો.
તો ઘરમાં લે હેડ હેડ ભાઈ, પૈસા પૈસા થઈ જશે આપણે તો.
હમ
હેડ હેડો હેડો અચ્છા હેડો હેડો.
લે ભયા ભયા હેડો. હા
બધું કોમ ઓના પાન કરાવું છે. લે જો ચેવી ખબર પડે છે, ઘરો ઘરો વાય આવ્યું, ઘરો વાય આવ્યું, અને પાછું કે ડેગે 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 ડેગે.
તમે એના જેવા લ્યા.
એ તૈડ તમે જોવો તો, તમે જોવો તો સેધુભાન જાનનું ડેગે મળી છે, તારનું પૈસા જ પૈસા. માં તો ડોશીએ કુછ કલ્લો મંગાવ, કલ્લો તમે જોવો તો ના ના. અને પાછા કે ચાડા ગોમનો જ કલ્લો લાવજો, વખણોય સી પાછો ચાડા ગોમમાં. આને પછી આ તો જીએ જવું છે. હા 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 હા, વાપરો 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 વાપરો. હા લ્યો લ્યો લ્યો, તમે તાર લ્યો.
ચિંતા કર્યા કરજો. લ્યો હો, વાપરજો. આ તો સેધુભા રૂપિયા વાળા હતા. તમે જો આખા ગોમનો છોકરો આવ્યો હોય કર. ના ના, તમે જો તો જલસા પડી ગયા સેધુભાને. ઘર બર તોડી બોધે, ઘર તોડી રહી જતું તું ગોળી લાવ્યો છું. તમે જો તો ઠાટ જ કરવા છે સેધુભાન તો.
હા સધુભા મજામાં?
આવો. હા, બસ બસ, મજા મજા.
મજા
લ્યો આલુ
ના નહીં લેવા હાલ તો.
મારો હારું.
મસાલો ખા લ્યો. હા હા, લ્યો,
હા,
તમારે તો ગોળીનો ઠાઠ ખાસો ભારે કર્યો.
ઘણું ઘણું રે, લ્યો વાપરજો. લ્યો ને ના છો તમે.
ખોભળ્યું?
હા, વાપરો
હાલો, તમારે તો કશું કોઈ નતું ને તમે જોવો તો સાપરા ઠેકાણો સાપરું નતું ને તમે તો ઘણું બધું વસાઈ નાખ્યું છે.
પકડો કે આ તો એ જ છે ને તાણ સેધુભાન કિસ્મત ચમકી યાર.
અને અમે તો રાત દાડો તમે જોવો તો હેતરો મજૂરી કરીએ તો કશું પાડતા જ નહીં.
એ તો અમે તમે જો તો પેલા મજૂરી કરી છે, રાત દાડો જોઈ નહીં ડોશી બે હોય. માર ડોશી ગુડિયા છો લઈ ગયા યાર.
હું કઉ છું કોઈ નોકરી બોકરી લાગી હું કોઈ નહીં કે
હા, નોકરી નોકરી તમે જો તો સેધુભાન ટેન્શન આવે છે. પેલા નોકરી કરતા સેધભા.
જો આ નોકરી કરતા મારા 25 રૂપિયા મજૂરી આવતા અને અત્યારે 100 100 રૂપિયા વાપરવા આલે છે.
ખરું ખરું હારું.
કોઈ તો કે, કોઈ તો કે
હમણાં પેલો છોકરો બે ત્રણ હોમાં મળે તે નોટો લઈ લઈને જતો હતો
તાન
આખા આખા ગોમનો છોકરો હોય
તે તમે તો
કૂદકમ કૂદકમ.
આવી છે. હું છે શાંતિ છે ને બીજું?
શાંતિ છે અમારે તો, પણ હારું તમારે જેવું નહીં અમ એમ તાને કોક દાડો જરૂર પડે થાલજો લેડ ભાઈ.
નેકળો તાણ. હો, આવજો. હા હા, કશો નહીં, આવજો. હો,
તાણે
અને તમારે જેવી લોટી લાગે તો કે હું એ કરું
અમાર કોઈ લોટરી લાગી નહીં. જો આવજો. હો,
100 રૂપિયા આલ્યા ત્યાં વાપરશું.
આવો વાપરજો. જો આવજો. ના ના, તમે જો તો લગી રૂપિયો જોવી એટલે પબ્લિક ચેડે પડે. ના ના, જો કે આઈ ગયા છે પા સેધભા પાણ કોઈ નતું ને આઈ ગયું સેધુભા પાણ. સેધુભા મહેનત કરી છે. તમે જોવો તો લે જવા દે, ઘેર જવા દે. ડોશી શું કરે છે?
કશું કોઈ નતું, ફૂંચી ખાવાય નતું ને અત્યારે તો આમ થપ્પી ઉપરથી મસાલા ખાવા 100 રૂપિયા દીધા.
મારું કેવું છે, હારે તું જવું તો 1.5 રૂપિયા મજૂરી જતો.
જતો ને.
હા હા, ઉછીના બુછીના પૈસા લેવા ખોમમાં રખડતો તું જવું તો
હા, અને તું જો કે આ ચેટલી થપ્પીઓ ને આ હા હા ટ્રેક્ટર ને બેક્ટર તોણી બાજુ
મોને ના મોને પણ ખરું ને કોક કોક છે.
કોક ડાળમાં કાળું છે.
મારું કેવું મોને જ તું કોને ના હોય ને તો થોડી હોર રાખીએ આપણે બે.
હા
કદાચ તો જો નસીબ ખુલી જાય આપણો તો એના ભેગો આપણે પાછું તરવા થાય પાછું.
હા, થાય ને તે ત્રીજો ભાગ તો આવે કે
તાણે એક ડૂબતો હોય ને અંગાત પડીએ તો ડૂબી જઈએ ને, તો હેરો તરતો હોય ને અંગાત પડીએ ને તરીએ જઈએ.
તો તારી હજી તાન
હેડ ઘેર જવું નહીં, એના એક હોર રાખીએ.
તાન વાર રાખે હેડ એ કરે હું.
કહેતો કે તું બીવાતો તો પણ બીવા નહીં, આ તો પૈસા આલવા વાળું હ.
આ વાપર કે અઠવાડિયા મોડી મને તું જવું તો જબ્બર બીવરાવતું તું, એફર લઈ ગયો હોત તો માલા માલ થઈ ગયો હોત.
દે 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 દે.
તને
મારા વાદે દેખે દેખે કરે કે દે કીધો વાત કહું, પૈસા કેટલા આલે ઘેર લઈ જઈએ આપણા.
સાંભળ્યું?
હા, અને મને તો ફેવરેટ પેલું દેખે દેખે કરજે એટલે આવા હંગાત દેખે.
આ બાજુ જવાનું છે, આ બાજુ. હવ.
कौन है? कहां से आते हैं?